ચલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે પ્રમાણે સ્વાધ્યાયન પોથીનું આગમન અહીંયા થઈ ચૂક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, સોલ્યુશન કરી નાખીએ. રેડી? મસ્ત મજાનો થોડો ગણિતનો અભ્યાસ કરી લઈએ. તો અહીંયા ભાગ બે ધોરણ દસ માટેનું ગણિતનું સોલ્યુશન એટલે કે ચેપ્ટર નંબર બે, જેની અંદર આજે આપણે વિભાગ સી નું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારું ટેન્શન દૂર કરવા માટે, સોલ્યુશનને એક લેવલ અપ કરવા માટે હું અજય બલદાણિયા તમારા માટે આવી ચૂક્યો છું. તો હવે વિદ્યાર્થી મિત્રો, તમારું કાર્ય છે, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. સાથે સાથે વિડીયોને લાઇક કરવાનું અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જે પણ દાખલા તમને લોકોને નથી આવડતા ને ચોક્કસથી કમેન્ટ કરી દેજો, જેથી જેથી તમને લોકોને એનું સોલ્યુશન ઝડપથી વીડિયો સ્વરૂપે યા તો તમને લોકોને કમેન્ટ સ્વરૂપે તમને લોકોને મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ, સમયને વિતાવ્યા વગર નેક્સ્ટ ટોપિક ઉપર જઈએ. તો અહીંયા જબરજસ્ત ટોપિક આપી દીધો છે. મારા ખ્યાલ પ્રમાણે હેતુલક્ષી પૂછવા હોય ને તો આવા જ પૂછાય. મસ્ત મજાના હેતુલક્ષી પ્રશ્ન, એક એક પ્રશ્નને ઉચકી લ્યો ને તો તમારો હેતુલક્ષી પ્રશ્ન આવે. રેડી? ડાયરેક્ટ ધારદાર હેતુલક્ષી છે અહીંયા. તો કે બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ નો સ્ક્વેર માઇનસ પાંચ એક્સ પ્લસ છ ના શૂન્ય આલ્ફા અને બીટાની કિંમત શોધ્યા વગર તમારે નીચેની કિંમતો શોધવાની છે. તો બાપુ કામ શું કરવાનું અહીંયા? અહીંયા એકદમ સિમ્પલ કામ કરવાનું. અહીંયા પેલા આપણે કામ લીપટાવી દઈએ કે આપેલ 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 દ્વિઘાત બહુપદીને એ એક્સ નો square plus B X plus C બરાબર ઝીરો સાથે સરખાવતા, તો અહીંયા શું મળી ગયું આપણને? એ બરાબર કેટલા? તો કે એક, બી બરાબર કેટલા? તો કે બી બરાબર માઇનસ પાંચ અને સી બરાબર કેટલા? તો કે સી બરાબર આપણને છ મળી જાય છે. રેડી? ઓકે, અહીંયા કિંમત મળી ગઈ. હવે ચાલો આપણે સાદુરૂપ આપવાની શરૂઆત કરીએ. અહીંયા one upon alpha plus one upon beta આપેલું છે, તો one upon alpha plus one upon beta એટલે હું અહીંયા આલ્ફા પ્લસ બીટા પણ મેળવી લઉં અને આલ્ફા ડોટ બીટા પણ મેળવી લઈએ, એટલે આપણે ટેન્શન જ નહીં પછી કાંઈ. રેડી? અહીંયા શું થઈ ગયું તમારા માટે? માઇનસ કૌંસમાં માઇનસ પાંચ છેદમાં એક, તો અહીંયા થઈ ગયો આલ્ફા પ્લસ બીટા બરાબર પાંચ અને આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા થઈ ગયા? તો કે સી બાય એ, એટલે છ ના છેદમાં એક બરાબર કેટલા થઈ ગયા? છ. ચાલો, બધી કિંમત આપણને લોકોને પ્રાપ્ત થઈ ગઈ છે. હવે આપણે એપ્લાય કરવાની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા થઈ ગયો આપણા માટે one upon alpha plus one upon beta beta એટલે કે અહીંયા થઈ ગયા શૂન્યના વ્યસ્તનો સરવાળો. ચાલો, તો એના માટે શું કરશું આપણે? લસા લઈ લઈએ. તો કે અહીંયા બીટા પ્લસ આલ્ફા છેદમાં આલ્ફા ડોટ બીટા. તો શૂન્યનો સરવાળો એટલે આપણને કેટલો મળેલો છે અહીંયા? તો કે અહીંયા કિંમત મૂકી દેવાની માઇનસ બી બાય એ છેદમાં સી બાય એ. તો એ ઉડી જાય તો અહીંયા થઈ ગયું આપણા માટે માઇનસ બી ના છેદમાં સી, આવું થઈ જશે. અથવા તમે ડાયરેક્ટ આમાં કિંમત મૂકવા માંગતા હોય તો ડાયરેક્ટ કિંમત મૂકીને પણ કામ કરી શકો. તો માઇનસ કૌંસમાં માઇનસ પાંચ છેદમાં કેટલા? તો કે છ. તો અહીંયા પાંચના છેદમાં છ તમને આન્સર મળે છે. રેડી? અથવા ડાયરેક્ટ કિંમત મૂકી દો તો પણ સૌથી બેસ્ટ છે. ચાલો હવે આપણે કિંમતો ડાયરેક્ટ લેશું. અહીંયા થઈ ગયું આપણા માટે alpha square plus beta square. તો આના માટે સૂત્ર આવશે વિદ્યાર્થી મિત્રો alpha plus beta all square minus two alpha beta, આ રીતેનું સૂત્ર પડશે. ચાલો એની અંદર આપણે કિંમત મૂકીએ તો અહીંયા થઈ ગયું આપણા માટે alpha square minus two alpha beta. તો અહીંયા આલ્ફા પ્લસ બીટા કેટલા આપેલા છે? તો કે પાંચ. તો અહીંયા કિંમતમાં પાંચ મૂકી દેશું. આલ્ફા ડોટ બીટા કેટલા છે? તો કે છ છે. તો અહીંયા આપણે છ મૂકી દેશું. રેડી? ચેક કરી શકો છો. ચાલો પાંચ નો વર્ગ કેટલો થઈ જાય? તો કે પચીસ થઈ જાય. છ નો વર્ગ કેટલા થઈ જાય? તો કે છ દુ ને બાર થઈ ગયા. ચાલો પચીસ માંથી બાર ને બાદ કરીએ તો અહીંયા ત્રણ અને અહીંયા કેટલા થઈ ગયા? એક. તો alpha square plus beta square બરાબર આપણને કેટલા મળી જાય છે? તો કે તેર મળે છે. રેડી? નેક્સ્ટ જોઈએ દાખલો. અરે આલ્ફા ઘન પ્લસ બીટા ઘન. તો આની અંદર શું કામ કરશું? અહીંયા આપણા માટે સૂત્ર તૈયાર કરવું પડશે. તો આલ્ફા પ્લસ બીટા આખાનો ઘન તમને આપેલો છે. તો આલ્ફા ઘન પ્લસ બીટા ઘન પ્લસ થ્રી આલ્ફા બીટા કૌંસમાં આલ્ફા પ્લસ બીટા, આવું સૂત્ર થઈ જશે. તો ચાલો આપણે આ સાઈડ લખીશું તો આલ્ફા ઘન પ્લસ બીટા ઘન બરાબર અહીંયા થઈ ગયો આલ્ફા પ્લસ બીટાનો ઘન માઇનસ થ્રી આલ્ફા બીટા કૌંસમાં આલ્ફા પ્લસ બીટા. તો અહીંયા થઈ જાય આપણા માટે આલ્ફા પ્લસ બીટા એટલે કેટલા? તો કે પાંચ. પાંચનો ઘન માઇનસ ત્રણ કૌંસમાં આલ્ફા ડોટ બીટા એટલે છ અને અહીંયા કેટલા થઈ ગયા? તો કે પાંચ. ચાલો પાંચનો ઘન એટલે એકસો ને પચીસ માઇનસ છ પંચા ત્રીસ, ત્રીસ તેરી તો કે નેવું. એકસો પચીસમાંથી નેવું બાદ કરી નાખો તો કેટલા મળી ગયા આપણને લોકોને? તો કે પાંત્રીસ. તો કે આલ્ફા ઘન પ્લસ બીટા ઘન બરાબર કેટલા મળી જાય છે? તો કે પાંત્રીસ મળે છે. હવે ચાર ઘાત આપેલી છે તો અહીંયા શું કરો? તો કે અહીંયા તમારા માટે આલ્ફા સ્ક્વેર એનો પાછો સ્ક્વેર પ્લસ બીટા સ્ક્વેર એનો પાછો સ્ક્વેર. ચાલો તો અહીંયા આપણા માટે થઈ જશે વિદ્યાર્થી મિત્રો કંઈક આવું કે alpha square plus beta square આખાનો all square minus two alpha beta ઓલ સ્ક્વેર, આ રીતેનું થઈ જશે. રેડી? ચાલો, તો આને અહીંયા તમારા માટે alpha square plus beta square ની કિંમત આપણે આગળના ઓલામાં આપેલી છે અને એ મેળવેલી છે, તેર છે. તો આપણે એ તેર નો ઉપયોગ અહીંયા કરી નાખશું. તો અહીંયા થઈ ગયા તેર નો વર્ગ માઇનસ ટુ કૌંસની અંદર અહીંયા થઈ ગયા છ નો વર્ગ. તો અહીંયા થઈ જાય આપણા માટે વન સિક્સ નાઇન, એટલે કે તેર નો વર્ગ એટલે એકસો ઓગણસિત્તેર માઇનસ છ નો વર્ગ છત્રીસ, છત્રીસ તો કેટલા થઈ ગયા? તો કે બોતેર. ચલો, બાદ બાકી કરીશું તો વિદ્યાર્થી મિત્રો નવ માંથી બે જાય તો કેટલા વધે? સાત. સોળ માંથી આપણે સાત ને બાદ કરીશું તો કેટલા મળશે આપણને? નવ. સત્તાણું આપણને લોકોને અહીંયા આન્સર મળી જાય છે. કોનો આન્સર મળે છે? આલ્ફાની ચાર ઘાત પ્લસ બીટાની ચાર ઘાત. આનો જવાબ આપણને સત્તાણું પ્રાપ્ત થાય છે. અને અહીંયા આલ્ફા ઘન પ્લસ બીટા ઘનનો જવાબ આપણને લોકોને પાંત્રીસ પ્રાપ્ત થાય છે. નેક્સ્ટ, અરે વાહ, ખૂબ સરસ મજાની માહિતી વિદ્યાર્થી મિત્રો. ગણિત વિષય, વિજ્ઞાન વિષય, અંગ્રેજી વિષય કે એસએસ વિષય, કોઈ પણ વિષયની ખામી હોય ને તો ખામીઓ તમારી મસ્ત મજા રીતેની અહીંયા દૂર થઈ જશે. બોર્ડની પરીક્ષાની અંદર ગોલ્ડન વર્ષ અને ગોલ્ડન વર્ષની અંદર તમે જો સારામાં સારું પરિણામ મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો આજે જ બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોડાઈ જજો. જો તમારો ગણિત વિષય નબળો હોય તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો જોડાઈ જજો, મજા આવશે અને અંદર તમારી જે પણ તમારી ત્રુટીઓ છે, ખામીઓ છે, એ તમામ ખામીઓ દૂર થઈ જશે. કારણ કે લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર તમને મળી રહેશે, વોટ્સઅપ સપોર્ટ મળી રહેશે, મોક ટેસ્ટ છે, સાથે સાથે સુપર ક્વોલિટીની અંદર પીડીએફ પ્રાપ્ત થઈ જશે. અગાઉના વર્ષમાં પૂછાયેલા દાખલાઓનું આખું એક મટીરિયલ તમને લોકોને પીડીએફ સ્વરૂપે મળી જશે. પોકેટ ડાયરી પણ અવેલેબલ છે, રેડી, રાઇટિંગ વાળી બુક પણ અવેલેબલ છે. તો વિદ્યાર્થી મિત્રો હવે આટલી બધી વસ્તુ અવેલેબલ છે, માત્ર ને માત્ર પર હેડ પર સબ્જેક્ટ તમારા માટે માત્ર ને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં છે, જેમાં બોર્ડના પેપર સુધી તમને ફૂલ સપોર્ટ મળી રહેશે વિદ્યાર્થી મિત્રો. તો સારામાં સારા પરિણામ માટે એક વિકલ્પ એટલે કે બ્રહ્માસ્ત્ર બેચ છે. તો ચાલો ઝડપથી જોડાઈ જજો. જોડાવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો માહિતીને આધારે તમે લોકો ડેમો લેક્ચરની ખાતરી કરી અને ચોક્કસથી જોડાઈ જજો. ચલો નેક્સ્ટ જોઈએ. અહીંયા તમને લોકોને આપેલું છે એ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, તો કે alpha square plus beta square છેદમાં આલ્ફા ડોટ બીટા થઈ જશે. તો ઉપરના ભાગમાં થઈ ગયા તેર અને નીચેના ભાગમાં થઈ ગયા છ, એટલે તેરના છેદમાં છ આન્સર થશે, કારણ કે આલ્ફા સ્ક્વેર પ્લસ બીટા સ્ક્વેરની કિંમત તમારી તેર મળેલી છે. ચલો નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે અહીંયા તમારે લોકોએ કોમન કાઢવું પડશે. તો અહીંયા કોમન કાઢશો, આલ્ફા બીટા કોમન નીકળશે તો અંદર વધશે આલ્ફા પ્લસ બીટા. રેડી? અહીંયા તમારા માટે મળી ગયા આલ્ફા ડોટ બીટા એટલે છ અને આલ્ફા પ્લસ બીટા એટલે પાંચ. તો અહીંયા તમારા છ પંચાને કેટલા થઈ જાય છે? ત્રીસ. આ તમને આન્સર પ્રાપ્ત થાય છે. તો ખાસ નોંધ કરી લેજો, આગળના ભાગમાં શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર મેળવેલો હશે તો દાખલો તમારા માટે એકદમ સરળ થઈ જશે. રેડી? નેક્સ્ટ જોઈએ. વાહ, આની ઉપાધિ ખાસ કરજો. આ છે કેસ સ્ટડીના દાખલાઓ અને કેસ સ્ટડીના દાખલા પૂછાવાની શક્યતા બહુ વધારે છે. રેડી? તો અહીંયા જોઈ શકો છો, પુલની પુલ પરથી પસાર થતી વખતે આયુષે નોંધ્યું કે પુલનો આકાર ગણિતના અભ્યાસ કર્યો હતો તેવો છે. એટલે કે ગણિત વિષયની અંદર જે આપણે અભ્યાસ કર્યો છે પરવલયનો, એવો આકાર છે. તો પુલનો આકાર કઈ બહુપદીનો આલેખ રજૂ કરે છે? તો પુલનો આકાર તમારા માટે દ્વિઘાત બહુપદી અહીંયા રજૂ કરે છે, કારણ કે દ્વિઘાત બહુપદીનો આલેખ કેવો મળશે? પરવલય મળશે, પરવલય મળશે. પરવલય એટલે કેવો? તો કે આ ટાઈપનો આકાર તમને જોવા મળશે. આ નીચેની તરફ ખુલ્લો પરવલય છે, આ ઉપરની તરફ ખુલ્લો પરવલય છે. જો સુરેખ બહુપદી હોત તો એનો આલેખ તમને રેખા સ્વરૂપે મળત અને જો ત્રિઘાત બહુપદી હોય તો એનો આલેખ તમને વલય સ્વરૂપે મળે. રેડી? એટલે વલય તમારા માટે આ રીતે પસાર થતો હોય, જ્યારે રેખા તમારા માટે આ રીતે પસાર થતી હોય. તો અહીંયા સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો બી ઓપ્શન તમારા માટે આવશે. તો ચાલો અહીંયા આપણે લખી દઈએ બી. નેક્સ્ટ જોઈએ. અરે વાહ, ખૂબ સરસ મજાની માહિતી ત્રણ થી લઈને બારના ધોરણના તમામ વિદ્યાર્થીઓ માટે પીડીએફ અને પીપીટી ઓશન કોચિંગ ક્લાસીસના પ્લેટફોર્મ પર તમને લોકોને અવેલેબલ છે, જેમાં સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન, સમજૂતી સાથે દાખલાનું સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ અને અસાઇનમેન્ટનું સોલ્યુશન તમને લોકોને માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસના પ્લેટફોર્મ પરથી મળી જશે. જેની અંદર તમને વિદ્યાર્થી મિત્રો જો તમે વોટ્સઅપ દ્વારા મેળવવા માંગતા હોય તો અહીં આપેલો નંબર એટલે કે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અને આ જ વસ્તુ તમે જો એપ્લિકેશનથી મેળવવા માંગતા હોય તો અત્યારે જ પ્લે સ્ટોરની અંદરથી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું વિદ્યાર્થી મિત્રો ભૂલતા નહીં. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ચલો નેક્સ્ટ આગળ વધીએ. અરે ઉપરોક્ત પુલમાં આકારને બહુપદી એક્સ નો સ્ક્વેર પ્લસ આઠ એક્સ માઇનસ છ ના સ્વરૂપે વિચારતા તેના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર નીચેનામાંથી કયો હશે? તો ભાઈ આપણે તો ડાયરેક્ટ બહુપદી ઉપરથી ચેક કરી લ્યો. આઠ એક્સ માઇનસ કેટલા થઈ ગયા? છ બરાબર ઝીરો. તો આલ્ફા પ્લસ બીટા બરાબર અહીંયા થઈ જશે માઇનસ બી બાય એ. તો અહીંયા થઈ ગયું માઇનસ આઠના છેદમાં એક બરાબર માઇનસ આઠ. અને આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા થઈ ગયા? તો કે સી બાય એ. સી બરાબર માઇનસ છ ના છેદમાં એક બરાબર માઇનસ છ. ચાલો શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર બંને માઇનસ આવે છે, એટલે ઓપ્શન નંબર એ તમારો સાચો જવાબ છે. ઓપ્શન નંબર એ આપણો કેવો જવાબ છે? સાચો જવાબ છે. રેડી? જો ઉપરોક્ત પુલના આકારને બહુપદી એક્સ નો સ્ક્વેર પ્લસ સાત એક્સ માઇનસ સાઠ સ્વરૂપે વિચારીએ તો તેના શૂન્ય કયા હોય? તો અહીંયા બહુપદીના શૂન્ય આપણે શોધવાના છે. તો એક્સ નો સ્ક્વેર પ્લસ સાત એક્સ માઇનસ સાઠ બરાબર ઝીરો. તો અહીંયા આપણે સાઠ એકા સાઠ થઈ જશે, બાર પંચા સાઠ. તો એક્સ નો સ્ક્વેર પ્લસ બાર એક્સ માઇનસ પાંચ એક્સ માઇનસ સાઠ બરાબર ઝીરો. પ્રથમ બે પદોમાંથી આપણે કોમન કાઢીએ તો અંદર થઈ ગયું એક્સ કૌંસમાં એક્સ પ્લસ બાર. ચલો, અહીંયા થઈ ગયું તમારા માટે એક્સ પ્લસ બાર બરાબર ઝીરો. વિરુદ્ધ નિશાની એટલે બાદ બાકી બાર પંચાને સાઠ. તો અહીંયા થઈ ગયું આપણા માટે એક્સ માઇનસ પાંચ અને એક્સ પ્લસ બાર. આ તમને મળ્યા ને એને અવયવ કહેવાય. ચલો, એક્સ માઇનસ પાંચ બરાબર શું થઈ ગયું? તો કે ઝીરો અને એક્સ પ્લસ બાર બરાબર ઝીરો. તો એક્સ બરાબર માઇનસ બાર તમને મળી જશે અને એક્સ બરાબર પાંચ, આ તમને શૂન્ય પ્રાપ્ત થઈ જશે. તો અહીંયા ઓપ્શન નંબર તમારો કયો લાગુ પડે છે વિદ્યાર્થી મિત્રો, કમેન્ટની અંદર જણાવજો. તો અહીંયા ઓપ્શન નંબર બી તમારો સાચો જવાબ છે. ઓપ્શન નંબર બી અહીંયા તમારો એકદમ સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ગણતરી સાથે તમને લોકોને બતાવેલું છે. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયન પોથી જે તમારા હાથમાં રહેલી છે એનું સોલ્યુશન, કલરફુલ સોલ્યુશન જો તમે મેળવવા માંગતા હોય તો, એપ્લિકેશનમાં મેળવવા માંગતા હોય તો તમે લોકો ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અને જેની અંદર તમને આનું સોલ્યુશન પ્રાપ્ત થઈ જશે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે વોટ્સઅપ દ્વારા મેળવવા માંગતા હોય તો અહીં આપેલો નંબર એટલે કે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. ચલો, અરે વાહ, ચલો તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયોની અંદર વિભાગ સી નું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા તમારા માટે કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે વિભાગ ડી નું સોલ્યુશન લઈને ઝડપથી તમારા માટે આવી જશું. વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો. કમેન્ટ તમારી ખાસ અગત્યની છે વિદ્યાર્થી મિત્રો, કમેન્ટ અને લાઇક આપવાનું વિદ્યાર્થી મિત્રો તમે ભૂલતા નહીં. ચલો મળીશું નેક્સ્ટ ભાગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.